દ્વારકાથી સ્વાગત છે આપણા વિડીયોમાં. મિત્રો, આપણે છે ને કલેંજીના ચાર પાંચ ક્યારા રહ્યા છે. આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આગલા વિડીયો છે એ બધા એક જો એક આપણે ગયા હતા ટેકામાં માંડવીના વારો હતો, એમાં અહીંયાનું શૂટ થોડું કર્યું. અહીંયાની ખાલી તમે ગુણિયું જોજો, એનો અંદાજ કાઢજો. એ આપણે ઝીણકું ગ્રાઉન્ડ હતું ને એમાં આપણો વારો હતો. જે મોટા ગ્રાઉન્ડમાં અમે નહોતા ગયા. ટેકાનો વિડીયો ને એ બધો ભેગો છે, જોજો, બહુ મસ્ત વિડીયો છે. આપણે આ કલેંજી આ કલેંજી છે ને આપણે સાઈડ બાઠી ગઈ હતી પહેલાં, આમાં ઓછું ફૂલ દેખાય છે. બાકી જે આ પાછળ છે ને એમાં બહુ ફૂલ છે. અને આપણે હવે થોડીક ગુંદરી રહી છે, એ ગુંદરીનો ઉપડી નિવેડો વરી જાય એટલે એમાં થોડોક બાજરો વાવવો હોય ને બાકીના તલ બધા વાવવાના છે જીરાવાળામાં ને ગુંદરીવાળામાં. બાકી આ જીરું ઘા ખાઈ ગયું ને એનો બદલો તો વારવો જો છે ઉનાળામાં. તલ મહાટું વારી લેવું આપણે, બાકી મૂક્યું નહીં. આપણે પાણી તો પુષ્કળ છે.
તો ચાલુ રાખો ને.
એ જરી ભરેલા સાપારે.
જરી ભરેલા ટેકા રે.
વીરને ધૂળ ભરેલા સાફા.
આ અટાણે ધૂળ ભરેલા સાપા છે.
હા, જો મિત્રો, ટેકો ખંભાળિયાનો, આમ ખંભાળિયા
ટપુ કાકાને ટકો કરી નાખ્યો ટેકા હતા.
કઈ સારું છે. કાલે લગ્ન પતી ગયા ને આજે વારો આવ્યો હે. આ મોટા માટીનો ઢેગલો, મારો તો હાવ ઝીણકો ઢેગલો દેખાય. ઓલો આ વિદ્યાનું ફોન જોઈને પાવા કરે છે માટે.
ક્યાં ગયા? હા, એ અહીંયા જતા ને કેમ ક્યાં ગયા?
ઓલાવને કેટલા ખાતાનો વારો આવ્યો?
હમ
ઓલા ખટારો લઈને આવ્યા, કેટલા ખાતાનો વારો આવ્યો?
આ તો એમનેમ ઠલવાઈ જાહે, એમનેમ ઠલવાઈ જાહે.
મગજ ખરાબ છે.
ઊભો રોગો ચહમાં ચડીને.
ભાઈ ભાણા, મગજ ખરાબ છે, લઈ તો પાણીનો કરતો.
ઘેર આવી પાણી ભરતો આવજો.
આપણા બટેકામાં ફૂલ ઉગડ્યા, બટેકામાં ફૂલ ઉગડે ને બા એ બટેકા. પછી આ બીટ, કોબી તો ક્યાંક ક્યાંક છે, કોબી બહુ હજી વીજી નથી. પછી લસણ, ઓલી બાજુ ચણા, આ બાજુ ડુંગળી, બટેકા થઈ તો ગયા હે. આપણું જીરું કેમ છે અટાણા? મિત્રો બે ક્યારા રહ્યા ને લાઇટ ગયા છે. આખા ધીમા ઓલા મકાન છે ને ત્યાંથી અહીં માન પુગાડ્યું. એટલી વાર લગભગ પંદરક વાર લાઇટ ગઈ. અકલેજી લેન્જીનું ઓલરેડી કામ કરી દીધું. જુવારનું કામ કાલે આપણે પૂરા વાર્તા આવે બાપા, આપણે ધૂળ ઘેરી છે. કાલ ત્રણ મજૂર આવ્યા હતા, થોડું ઘણું હતું, બપોર પહેલાં જ ઉપડી ગઈ હતી. આપણે આપણે જીરું ચાલુ કરી દીધું, જોઈએ ખેરો દેખાય છે. હવે કાયમ સવારમાં જીરું પાડીને બપોર પછી આ ધૂળ ખેરી એમ કામ કર્યું. દાદા બે દીમાં વિવાહ છે આપણે ગામમાં. આપણે એક ક્યારો રાખ્યો છે હું માટે સારવા થોડોક કાયમ રૂંઢે ઉપાડતા જાય, હું નાખ દે હું. બાકી આ પૂરા, બાકી હેલી બહુ થઈ અવારા જુએ છે પૂરા.
હાલો, હાથમાં છે માવો, માવો ખાઈને ધૂળ મંડી ફેરવા. હમણાં બારી લગ્નમાં મોજું કરી લાડવા ખાય. હવે કરી કામ ને હવે અમે વાઢે ચાલુ થઈ ગયા છે હમણાં. આપણે એક આ જીરું નહીં આમાં, બાકી તલ ને બાજરો વાવવાનું છે, વવાઈ જાય એટલે કામ પૂરું. બાકી કલેંજી તો હજી બહુ મોડી પાકી આપણે.
આપણો ટપુ કાકો જીરું પાડે છે અને કેવું છે મસ્ત મી જીરું એ છે. અને
જીરું નથી, આ ગાજર હે.
તો શું હે? એ ગાજર આવા ડા હોય.
અરે ગાજર હે, આ ઓલા ગાજર હે,
એ ગાજર તો વાવ આવલ હે કુંદરી પાસે, તો ઈ શું હે?
એ ગાજર નથી. અહીં એ ગાજર હે, પણ આ ઓલા ગાજર હે વિદેશી.
આને ગાજર ના કહેવાય, આને જીરું કહેવાય,
જીરું ના કહેવાય.
આને જીરું કહેવાય. જોઈ શકો છો મિત્રો, આ છે આપણા ટપુ કાકાનું જીરું અને આ છે આપણો ટપુ કાકો. અહીંયા છે એની કેર, બહુ કેરા થાય આમાં. વાં છે એની બદામ, પાંદડા બહુ ખેરે. ઈ બદામ ઉદીએ પણ પાંદડા બહુ ખેરે.
નહીં હવે.